હાલો.
હા, મનસુખભાઈ બોલો.
હાજી હાજી.
હા મનસુખભાઈ, જય ભીમ.
જય ભીમ.
હા, આપણે પેલા વિક્રમસિંહ બાપુનો ફોન આવ્યો હતો અને જે પેલા છે ને રમીલાબેન.
હા, વિક્રમસિંહ બાપુ, હા, એલસીબી માં છે ઈ.
હા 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 એલસીબીમાં છે અને જે રમીલાબેન, હું આપણે ભીખાભાઈનો છોકરો બોલું, નાનો.
તમે કોણ બોલો? ભીખાભાઈ?
હમ ભીખાભાઈ આપણે પીસાવાડાવાળા, જે તમે વિડીયો અપલોડ કર્યો છે ને.
ભુવા. હા, ભુવા છે એમના દીકરા.
હા હા, ભુવા ભુવા છે ને એમના દીકરો બોલું.
બોલો બોલો.
એટલે એમાં એવું છે કે બાપુનો ફોન આવ્યો હતો તો મને કે તમે કહેતો મનસુખભાઈને ફોન કરીને કહી દો કે જે સમાધાન પતી ગયું છે, સમાધાન થઈ ગયું છે અને કાલે પૈસા આપી દેવાના.
હા.
તો આ જે વિડીયો તમે અપલોડ કર્યો એ ડિલેટ મારી દો, એટલા માટે ફોન કર્યો.
હા હા, આપણે
અને બીજું તો મનસુખભાઈ સાંભળો મારી વાત.
હા
મારા જે ફાધર છે એ ઉંમરલાયક છે, બરાબર, સાઠ પાસઠ વર્ષની ઉંમર છે અને ગામડામાં રહેશે એટલે એ લોકો એમને ખબર ના પડે કે આપણો દલિત સમાજને આ રીતે બોલાય, પછી વાલ્મીકીને આ રીતે બોલાય, એટલે છે ને એ રીતે એમને ખબર ના પડે.
હા હા
હું છે ને ટોટલી વણકરવાસનું જ કામ કરું છું, મારું ડીજે છે અને પાર્ટનરમાં છે વણકરવાસમાં, એટલે અમે કોઈ ઘરે નહોતા.
હા હા, બરાબર.
અત્યારે આવ્યો ને તો વાતની ખબર પડી.
હા,
નજર મારા પાર્ટનરમાં જ છે, દલિત સમાજનો મિત્ર છે ને એ મારો ભાઈબંધ જ છે, પાર્ટનરમાં ડીજે છે, એની જ સાથે કામ કરું.
કાંઈ કાંઈ વાંધો નહીં. આમાં હું હોય ભાઈ કે ભલે ભલે ઈ કોઈ તમે અમે નથી કહેતા, પણ છે તમારી ભાષા જે માણસની પ્રત્યે જે કાંઈ માણસના લાગણી દુભાય એવું જે ભાષા છે એ ખરાબ છે.
હા, ખરાબ છે. મેં એમને અત્યારે બહુ બોલ્યો તો આ રીતે કોઈ બી કોઈ બી સમાજ હોય, કોઈ બી જ્ઞાતિ હોય, આ રીતે આપણે વાત ના કરાય.
હા,
પણ એ શું ગામડામાં રહેશે એટલે એમને આ રીતે ખબર ના પડે કે આ સમાજને આ રીતે પૂછાવો. વાલ્મીકી ગામડામાં તમને સાહેબ ખબર છે ને કઈ રીતે કે તો ભરવાડની ભોગ હોય તો કે ભરવાડવાડામાં જવું, બરોબર.
બરાબર બરાબર, કાંઈ વાંધો નહીં. હવે એને પૈસા ઓલા આજે રમીલાબેન રમીલાબેન જે ક્ષત્રિય દરબાર છે એમને પૈસા આપી દીધા?
હા, એમને કાલે પેમેન્ટ મળી જશે. જે આપણે વિક્રમસિંહ બાપુ છે ને તેમને માથે લઈ લીધું, બરોબર.
હા, કાલે તમે, હા એ બરાબર છે, કાલે પેમેન્ટ આપો ને ત્યાર પછી મને રિંગ કરજો. હા, આપો ત્યારે રિંગ કરજો, પછી આપણે જોઈ લઈએ.
એટલે આમાં કેવું છે મનસુખભાઈ ખબર, આ ગામમાં વિડીયો ફેલાઈ જાય, અમે શું ગામમાં આપણી ઇજ્જત છે, બરોબર.
ભાઈ વાત સાચી છે, પણ આ જે કાંઈ અમારું કામ છે ને એ અંધશ્રદ્ધાની અંદર જે આવા ફસાવવાના કાર્યક્રમ હાલતા હોય એનો કાર્યક્રમ છે.
હા
ભલે ઈજ્જત બધાયની હોય, આપણે એવું નથી કહેતા કે નાનો માણસ, કોઈ માણસ ઈજ્જત વગરનો આ જગતની અંદર જન્મ લે ને એ નાનો માણસ હોય તો એને એની જેવડી ઈજ્જત હોય છે.
હા, ના ના બરોબર છે.
હા, એટલે
આપણા પીસાવાળામાં નહીં, આખા ધોળકામાં એવી ઇજ્જત છે. પચાસ હજાર કે લાખ રૂપિયાની વસ્તુ જોતું હોય વગર પૈસે મળી જાય, સમજ્યા સાહેબ?
હા હા, એ તો બધાને હોય છે.
હા, એટલા માટે બીજું કંઈ.
ભલે ભલે, કાલે તમે એને પૈસા, કાલે તમે પેમેન્ટ આપો ને એને પાછું, ત્યારે મને રિંગ કરી દેજો હો.
હા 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 બોલો. ઓકે ઓકે સાહેબ, વાંધો હલો, લે આપું મોટા ભાઈ.
ભલે ભલે. હા
હલો, નમસ્તે સાહેબ.
હા, નમસ્તે નમસ્તે.
બોલો બોલો.
હા, ભાઈનો ફોન હતો.
હવે
તમે ભીખાભાઈના દીકરા જ છો?
હા.
બરાબર બરાબર.
અરે સાહેબ, આ વિડીયો નાખ્યું હતું એ બધું બધું પતી ગયું છે. મેં કીધું સમાધાન થઈ ગયું છે.
હા, રમીલા કીધું તમારે અંદર
કાંઈ કાંઈ વાંધો નહીં, સમાધાન થઈ. આપણે સમાધાન અમારે તો કેવું છે ભાઈ, બધાને સમાધાન, બધા ભાઈચારાથી રહે એવી જ અમારી ભાવના હોય. અમારે કોઈ અમારો વેરી નથી. કબીર ખડા બજાર મેં સબકી માંગત ખેર, ના કિસી સે દોસ્તી તો ના કિસી સે વેર.
હમ એટલે મેં સાહેબ એક
અમારો કોઈ વેરી નથી કે અમારો કોઈ જાય ભાઈ નથી ભાઈ.
હમ પણ હું સાહેબ વ્યવસ્થિત
હા, એટલે બધા અરે અમારા સંબંધો સારા હોય છે, પણ આ રમીલાબેનનો જે ફોન આવ્યો ને એને અમને બધા એવિડન્સ આપ્યા અને પુરાવા આપ્યા, ત્યાર પછી મેં રિંગ કરી હતી ભાઈ.
એટલે સાહેબ આ રીતે પતી ગયું છે બધું.
કાંઈ કાંઈ વાંધો નહીં, તમે કાલે પેમેન્ટ આપો, પતું તો હજી પૈસા આપી દો ત્યારે પતે ને.
હા, એટલે કાલ ફાઇનલ જ છે સવારમાં.
હા, તો પૈસા આપો ત્યારે મને રમીલાબેન હારે, તમારા પપ્પા હારે ને તમે ત્રણ જણા વાત કરજો, એટલે આપણે એડજસ્ટ કરી લેવું ભાઈ.
એટલે સાહેબ આ વધારે ફેલાઈ જાય એવું છે પછી.
ના ના, એમાં કાંઈ ન હોય, એમાં ફેર. હવે ભાઈ આમાં તો બધું એવું હોય સાહેબ, આ બધી અંધશ્રદ્ધાનું કામ હોય, તમને ખ્યાલ ન હોય અને તમે કાંઈ કરતા હોય તો અમે તો અરજદાર બની હોય જઈ અને પછી દાણા જોવડાવી હોય, પૈસા આપે તો દેઈ હોય, એવું બધું આ કાર્યક્રમ હાલતા હોય.
ના ના ના, એવું એવું સાહેબ કાંઈ નથી.
નહીં, અરે ભલે ભલે ઈ જે હોય તે ઈ, પણ અમે આવા અરજદારો બનતા હોય છીએ અંધશ્રદ્ધા મુક્તિના કાર્યક્રમ માટે.
એવું કાંઈ નથી. હમ તમારી વાત
ના ના, બરોબર, તમારી વાત બી સાચી.
ભલે, હાજી હાજી.
સાચી છે.
એટલે કાંઈ એમાં બીજું છે નહીં. તમે કાલે જ્યારે પેમેન્ટ આપો ને ત્યારે મને રિંગ કરજો, જોઈ લેશું. ઓકે,
તો તમને વિડીયો જે પેમેન્ટ આપું ને એ વિડીયો ઉતારીને તમને મોકલીશ કાલે.
હા, જે એ વીડિયો.
બસ બસ બસ. એટલે હા, એટલે મુદ્દો હું છે, કાલે મારી માથે આક્ષેપ ન થાય, કેમ કે અમે કોઈના પૈસા લેતા નથી. અને કોઈ કાર્યક્રમમાં કાલે એ બાબત એવી થઈ કે ભાઈ તમે આ કરવાનું કારણ કે તમે તો ડિલેટ કરો છો ને ચડાવો છો ને એનો મિનિંગ હું?
હમ
ના ના, તમારું કામ સારું જ છે.
તમારું કામ સારું જ છે.
હા, એટલે અને આ જે દાદા બોલ્યા છે ને એ ગેરસંવિધાનિક બધા શબ્દ બોલ્યા છે, પણ અમારે કેવું છે કે એને સુધરવાનો મોકો,
હવે દાદાની ઉંમર સાઠ પાસઠ વર્ષ છે.
નહીતર એની અંદર એટ્રોસિટી થાય. તમે સમજી ગયા વાત ને ભાઈ?
આપણે સાહેબ એક વાત જો, આપણે ગામડામાં રહેતા હોય.
હા, વાત સાચી છે, ગામડામાં રહેતા હોય, પણ અત્યારે તમે ગામડામાં રહેતા હોય ત્યાં તમારે ત્યાં આવે નહીં કોઈ ગામડાવાળા ન આવતો હોય, ત્યાં બધા ભણેલા ગણેલા આવતા હોય, એડવોકેટો આવતા હોય, કોઈ અધિકારીઓ આવતા હોય, કેમ કે જે કાંઈ આસ્થાનું પ્રતીક છે ત્યાં બધી સમાજના આવે.
હલો. હા, બધા હોય હોય. હમ હમ
એ કૂવો હોય ને ત્યાં આગળ પાણી ભરવા કે કઈ કેવડા કેવડા માણસ આવે નક્કી ન હોય.
હમ હમ
એમ તમે મંદિર બાંધીને કોઈ પણ આસ્થાનું ધર્મનું ફેલાવો કર્યો તો ત્યાં કોઈક વિજ્ઞાન જાથાવાળા આવી જાય, કોઈક ત્યાં જ્ઞાની આવે, કોઈ વિશ્વાસવાળા આવે ને કોઈ અવિશ્વાસવાળા આવતા હોય. ભલે કાલે તમે વિડીયો અને મને ફોન કરાવજો ભાઈ.
સારું સારું.
ભલે ભલે ભાઈ.
માતાજી,
પીસાવાળા હતા, ફોન કર્યો તો પણ હવે નીકળી ગયા.
તમે કોણ બોલો?
રમીલાબેન સાણંદથી.
હા હા રમીલાબેન, હા બોલો બોલો બેન, શું થયું? પીછાવાળા ગયા તા?
હા,
શું થયું?
એસી લેવાના હતા, એમાં સિત્તેર હાલવાના કીધા કાલે.
કાલે આપવાના કીધા?
હા.
હા, આપણે તો બેન આપણે ઓલું પીછાવાળાનું આપણે તમારું નામ રમીલાબેન દરબાર છો ઈ જ ને?
હા, એ
હા, એટલે અત્યારે તમને પૈસા પાછા આપવાનું કીધું.
કાલે કીધું. હવે
હા, કેટલા પૈસા પાછા આપવાનું કીધું?
એટલે સિત્તેર કીધું. અમે તો બધા એસી પંચ્યાસી હતા અમારા તો.
હા
પણ પછી કે પેલા તો એ પચાસ કહેતો, મેં કીધું ના ભાઈ.
હા
પછી મેં કીધું એ કહેશે તમે બોલો, તો મેં કીધું અમે પંચોતેર કીધા.
હા,
પછી છેલ્લે સિત્તેર આયા.
છે બરાબર.
હમ
સિત્તેર કેદી પાછા આપવાનું વાત થઈ ગઈ
કાલે કીધું, કાલે એમ કે આપી દઈશ એમ.
છે? હા, એટલે મળી જ ગયા ગણાય ની.
હા, કાલે મળશે એમ.
હા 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 હા, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
આવતી કાલે આપીશ એમ. કાલે હજુ કાલ આવે ને કાલ આપીશ એમ.
ઓકે, સારું. પણ પતી ગયું ને? કેમ થયું તમને?
હવે પૈસા આપે પછી પતે મનસુખભાઈ, હજુ તો એ માણસ હાલ બોલે ને હાલ ફગ્યો હશે.
ભલે, પણ અત્યારે તો એને તમારી પાસે કબૂલ્યું એટલે સારું જ કહેવાય ને.
હા હા, કબૂલ્યું ખરું.
હા, તો અટણ સામુકો ના જ પાડતો હતો, પણ એને બદલે કબૂલ્યું એટલે સારું ન કહેવાય.
એટલે અમે પાછું આવું ને આવું એક બીજે તે કોન્ટેક્ટ કર્યો હતો.
હા
એ વિરમ ગામના હતા
હા
અને એમનું નામ વિક્રમસિંહ પરમાર છે, મૂળીના.
હા.
એને પણ સારા કરીને ધમકાયા હતા.
કોણે કેને ધમકાવ્યા હતા?
એ વિક્રમસિંહે એ પીસાવાળા વાળાને કે ભાઈ આવી રૂપિયા લઈને તમે કામ નહીં કરતા ને આવી આવું કરો છો એમ.
હા હા,
એટલે તમે તમે કીધું તું.
બરાબર બરાબર, કાંઈ વાંધો. હા, અમારા તો બેન ઓડિયો તમારો યુટ્યુબ માં છે.
હા, એમ તો મારા વીરા મારી વાતો લેશે એ.
હા, તમારો તમારો વિડીયો છે ને બેન યુટ્યુબ માં છે.
કઈ વાંધો નહીં. હા, એ તો જોયો મેં,
હા હા હા
જોયો. અને તાર પીસાવાળા ડોહાને બતાવ્યો. મેં કીધું તું શું બોલે કે એ છોડીને મારી નખાવાનું કહેતા હતા, સાચું હતું કીધું.
હા હા
મારે શું લેવા કોઈની છોડ્યું મરાવી પડે?
હા
મેં કીધું ભાઈ મારા પૈસા લીધા છે, મને હું મારા પૈસાનો ધણી, તે મારું કામ કર્યું નથી, મારે કોઈની છોડીને મારી નખાવી નથી, તું મારા પૈસા આપી દે.
હા,
એટલે હવે કબૂલ્યા છે. કાલે એમ કે સવારમાં આવજો અગિયાર બાર વાગે આપી દઈશ.
કાંઈ વાંધો નહીં. કાલે પૈસા આપી દે ને તો મને તમે વાત કરજો ને મને ભુવા હારે વાત કરાવજો હો.
ઓકે, તમને અત્યારે જ કરાવ તો તમે ફોન ના ઉપાડ્યો.
પણ બેન હવે હું થોડો કોર્ટના કામમાં હતો.
કઈ વાંધો નહીં, એ તો તમારે મારા જેવા કેટલાય કેસ હોય.
હા હા,
હા તો કાલે વાંધો નહીં, હું ફોન ઉપર વાત કરાવીશ હો.
ઓકે, કાલે પૈસા તમને આપી દે ને ત્યારે તમે વાત કરજો, તમારા પૈસા આપી દે ત્યારે. અને આ ભુવા હારે વાત કરાવી દો, પૈસા આપી દે ને એની હારે મને ચર્ચા કરાવી દેજો.
એ હા
ભલે ભલે, ચાલો, જય માતાજી.
હા, જય માતાજી.
હાલો.
હા મનસુખભાઈ,
હા
વિડીયો મોકલ્યો, આ પૈસા અમને આપ્યા એ જોઈ લેજો.
હાલો, જોઈ લો.
એ હા, જોઈને ફોન કરો એમ કહેશે.
જોઈને પછી ફોન કરો પાછો.
ભલે ભલે બેન, હા.
હા
હાલો.
હા મનસુખભાઈ.
હા બોલો.
હા જય માતાજી. આપણે ઓલા પૈસા ભાઈ અત્યારમાં આલ્યા મને
કેટલા આપ્યા?
સિત્તેર.
હા, સિત્તેર હજાર આપ્યા. હવે એમાં સિત્તેર માંથી તમારા ગરીબ માણસોની પાછળ વાપરવાનું કીધું તું બેન, એમાં તમે શું આપશો ગરીબ માણસો પાછળ?
મેં તમને કીધું તું ને, મેં કીધું ગરીબોને હું જો કોઈના છોકરા ગરીબ હશે ને એમને ખાવાનું આલીશ અથવા લુગડાને એવું લઈ આલીશ.
તમે અમે કઈ બેન, જો મારે અમે જે ગરીબ માણસોને અમે જે દેતા કહી ને ત્યાં તમારે આપવાના થશે.
કઈ વાંધો નહીં.
હો, અમારે એક છોકરો છે, એ બિચારો અપંગ છે ને એની અત્યારે પરિસ્થિતિ નાજુક છે.
હા હા
હા, એટલે તમે જે અમારા ગૌશાળાનું ખાતું હોય ને એમાં તમે આપી દેજો.
હા,
એટલે અમે તમને એના વિડિયા અને એને જે આપશું ને એના વિડિયા ને એવું બધું મૂકશું તમારા અમારી ચેનલ માથે કે ફલાણા બેને આ દાન આપ્યું હતું જે ફલાણા ભાઈની પાછળ વાપરવામાં
કઈ વાંધો નહીં, કશો વાંધો નહીં.
આવ્યું છે. એટલે અત્યારે તમે ભુવા હારે વાત કરાવો, પૈસા આપી દીધા શું થયું
હા લો લો હાલું, એમ કહેશે કે આ વિડીયો ડિલેટ કરી દો.
ઈ પછીની વાત છે. તમે એને પૈસા આપ્યા એનો વિડીયો ઉતારીને મને આપવાનું કીધું તું બેન.
હા, એ ઉતાર્યું છે.
હા એ ઉતાર્યો છે, તમારા મેલી દેવડાવું છું.
હા, મેલી દેવડો બેન. હા, આપો એમને આપો.
લો.
હલો મનસુખભાઈ,
હાજી હાજી હાજી.
આપણો ભુવાજી દીકરો બોલું. બોલો.
હા, આપણે ભુવા ભીખાભાઈ ભુવા
હા, એમનો દીકરો બોલો, નાનો.
બીછાવડ વાળા ને, બીછાવડ વાળા.
હા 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 હા, પીસાવાળા વાળા હો.
હા બરાબર.
આપણે વિડીયો ઉતાર્યું છે એમનું, રમીલાબેનનું, બરોબર?
હા હા,
તમે કીધું તે રીતે જ બધું કર્યું છે.
ઈ વિડીયો ઉતરશે નહીં, પણ તમારું સુખદ સમાધાન થઈ ગયું ને ઈ વાત થઈ જશે કે ભાઈ આજે રોજ તમે વિડીયો ને એવું આપશો ને એટલે તમારું ઈ સોલ્યુશન થઈ ગયું ને એવું કરી દે, પણ વિડીયો ઉતારતો નથી કોઈનો.
હા હા, એમ નહીં, વિડીયો તો ડિલીટ મારવો પડશે ને તમારા. તમે કીધું હતું ખરું.
હા, પણ એટલે તમે પેલા તમારો તમે જે કઈ તમને પૈસાનો બધો વિડીયો આપો, પુરાવો દઈ દો, પછીની વાત છે ને ભાઈ.
હા હા, એ પુરાવો તમને અત્યારે જ નાખી દો, વિડીયો ઉતાર્યો એ, બરોબર?
હા, પૈસા આપ્યા છે ને એ વિડીયો આપ નાખી દો આમાં, બરોબર?
હા હા, નાખું, પછી ફોન કરું. ચલો તમને બે મિનિટમાં.
ભલે ભલે, નાખી દો. હાલો.
રામોલવાળા મનસુખભાઈ રાઠોડ, એમને મેં આ કેસ આપેલ છે. એમને આ સમાધાન કરીને મને પૈસા પાછા અપાયા છે. ભીખાભાઈ ઓડ ભુવાજી, એમની કના રાજી ખુશીથી ભીખાભાઈએ મને પૈસા પાછા આપેલ છે, બરોબર? રામોલવાળાને મેં આપેલો હતો. આ સમાધાન એમને કરાવરાયું, આ પૈસા મને પાછા અપાયેલા છે સિત્તેર હજાર ભીખાભાઈ ભુવાજીએ, બરોબર?
અને ભુવાજી પરત કર્યા
પાછા આપ્યા છે,
રાજી.
રાજી ખુશીથી આપ્યા છે, બરોબર?
બસ બસ, બહુ ના ઉતારો, આપણે કઈ જરૂર નહીં એટલો બધો ખાલી.
ના તું તાર ઉતાર, અમને કોઈ ટેન્શન નથી.
ના ના, એટલે ખાલી તમને આપ્યા એ સાબુતી થઈ જાય બસ. આપણે ખોટું નહીં કરવું કોઈ. તમને જબાને બોલ્યા, વાત પતી ગઈ. તમને મેં સવારમાં શું કીધું હતું? તમે બેન સ્ત્રીઓ તમને ડિલેટ મરાવી દો.
ભૂલ સુધારો. તમારી ભૂલ થઈ હોય કે અમારી ભૂલ થઈ હોય.
ના ના, એમને ગણ લેવા દો શાંતિ. પૈસાનું કામકાજ તો ગણવું પડે.
Yeah.